નમસ્કાર, હું વિશાલ જીવરાજભાઈ માંગુકિયા, ગામ દડવા રાંદલના, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર. આજે આપણે વિષય ઉપર ચર્ચા કરી છે, પર્યાવરણની જાળવણી શા માટે જરૂરી છે? પર્યાવરણની જાળવણી એટલા માટે જરૂરી છે કે પર્યાવરણ ઉપર જ સમગ્ર સજીવ સૃષ્ટિ અને માનવ જીવન નભી રહ્યું છે. આખી સજીવ શૃંખલાનો આધાર પર્યાવરણ ઉપર રહેલો છે. જો પર્યાવરણમાં ખલેલ પહોંચશે તો સજીવ સૃષ્ટિનું સંકલન જે કુદરતી નિયમ પ્રમાણે થવું જોઈએ એ નહીં થઈ શકે. એનાથી માનવ જીવન પણ જોખમાશે અને સમગ્ર સજીવ સૃષ્ટિ જે આ પૃથ્વી પર નભી રહી છે, સમગ્ર સજીવ સૃષ્ટિનું અસ્તિત્વ પણ જોખમમાં મુકાશે. આપણે અત્યારે અનેક સમસ્યાઓનો, પર્યાવરણને લગતી અનેક સમસ્યાઓનો આપણે સામનો કરી રહ્યા છીએ, જેવી કે ગ્લોબલ વોર્મિંગની તમામ સમસ્યાઓ એમાં આવી જાય. તાપમાનમાં અનિયમિત વધારો છે, વરસાદ પણ અનિયમિત પડે છે, અનરાધાર પડે છે અને જ્યાં કોઈ જગ્યાએ નથી પડતો ત્યાં દુષ્કાળ જેવી ભીતિ પણ જ્યાં સેવાઈ રહી છે. એવા અનેક સમસ્યાઓ આ પૃથ્વી, આ દુનિયા, આ જ્યારે આ સમગ્ર માનવ જીવન જ્યારે એમનો સામનો કરી રહી છે ત્યારે આપણે પર્યાવરણની જાળવણી કરવી જ પડશે. જો પર્યાવરણની જાળવણી નહીં કરીએ તો આ સજીવ સૃષ્ટિનું સંકલન અને એનું અસ્તિત્વ, આ માનવ જીવનનું અસ્તિત્વ પણ જોખમમાં છે. ચાર દિશાઓની ચાર માતા, પ્રથમ માતા આપણી જનની માતા, બીજી ગાય માતા, ત્રીજી ધરતી માતા અને ચોથી પ્રકૃતિ માતા. પ્રકૃતિ અને પર્યાવરણ એ આપણે શાસ્ત્રોમાં પણ એનો ખૂબ જ ઉલ્લેખ છે, ખૂબ જ વર્ણન છે. કૃષ્ણ ભગવાન શ્રીમદ ભાગવતમમાં સાક્ષાત પોતે કહી ગયા હોય કે અહો એષામ વરમ જન્મ સર્વ પ્રાણી ઉપજીવનમ સુજન સેવ એષામ વે વિમુખા યાંતિ નાર્તિના. હે અર્જુન, હું તને સાક્ષાત કૃષ્ણ પરમાત્મા પોતે કહું છું, આ પ્રકૃતિ પાસેથી, આ વૃક્ષો પાસેથી હજી સુધી કોઈ ખાલી હાથે ગયું નથી. એના અંત સુધી એને સજીવ સૃષ્ટિને કંઈ ને કઈ રીતે ઉપયોગી છે, છે અને છે જ. એટલે આપણે એક ભગવાનના શબ્દોનું, આપણે શ્રીમદ ભાગવતના શ્લોકનું આપણે વિસરણ કરી અને એને અનુસરી અને આપણે પ્રકૃતિનું સંરક્ષણ કરવું પડશે, તો જ આપણે આ સજીવ સૃષ્ટિને નિભાવી શકીશું. અને ભગવાન જો એમ કહેતા હોય કે આ સજીવ સૃષ્ટિનું સંકલન તો જ થશે જો તમે પ્રકૃતિનું અને પર્યાવરણનું જતન કરશો. અને આપણે કાંઈ પણ જે અસ્તિત્વ છે એ આપણું પ્રકૃતિ અને પર્યાવરણના લીધે જ છે. કોઈ પણ ધંધામાં આપણે આગળ અત્યારે હોઈએ તો આપણે કમાણા છીએ. અત્યારે માનવ સૃષ્ટિ જે કાંઈ પણ અર્થ ઉપાર્જન કર્યું છે એ પ્રકૃતિને વેચીને જ કર્યું છે. કોઈને કોઈ રીતે પ્રકૃતિનો ઉપયોગ કરીને જ અર્થ ઉપાર્જન આ માનવ સૃષ્ટિએ કર્યું છે. ત્યારે પ્રકૃતિનું જો જતન નહીં કરીએ તો આપણે આગલી પેઢીનું ભવિષ્ય ખૂબ જ જોખમમાં છે. આપણે આગલી પેઢીને સ્વાસ્થ્યસભર ઉજળા ભવિષ્ય માટે આપણે આ પ્રકૃતિ અને પર્યાવરણનું જતન કરવું જ પડશે, કરવું જ પડશે અને કરવું જ પડશે. જો નિરોગી અને સ્વાસ્થ્યભર આપણે આવતી પેઢીને જોવી હશે તો પ્રકૃતિ અને પર્યાવરણનું જતન કરવું જ પડશે. જય પ્રકૃતિ માતા, જય ગૌ માતા, વંદે માતરમ, વંદે ગૌ માતરમ, ભારત માતા કી જય.